નર્સરીમાંથી જે ચણોઠીનો છોડ લાવ્યા હતા એમાં પણ વૃદ્ધિ થઈ રહી છે, ઉપર વધી રહ્યો છે. આ આપણા જૂના લીમડાના ઝાડ પાસે જે મીઠો લીમડો ઉગી ગયો હતો છોડ, એમાં પણ નવા નવા પાન આવી રહ્યા છે, એમાં પણ સારો ગ્રોથ છે. અને નર્સરીમાંથી જે કડવો લીમડાનો છોડ લાવેલા 6 ફૂટ ઊંચો, એમાં પણ નવા નવા પાન આવી રહ્યા છે. જે તુલસીજીના ક્યારામાં 2 ફૂટનો લીમડો ઉગી ગયો હતો, એને અહીં વાવ્યો હતો, તો એમાં પણ નવા નવા કુમળા પાન આવી રહ્યા છે, એમાં પણ સારો ગ્રોથ છે. અને જે સરગવાનો છોડ લાવ્યા હતા, જેના પાન બધા વાંદર ખાઈ ગયા હતા, એમાં પણ નવા પાન આવી રહ્યા છે, એમાં પણ સારો ગ્રોથ થઈ રહ્યો છે. એકંદરે બધા જ નર્સરીમાંથી લાવેલા છોડ સરસ રીતે ઉગી રહ્યા છે. અને જે પીપળાનો છોડ વાવેલો એમાં પણ નવી નવી કૂપળ આવવાનું થઈ રહ્યું છે ઉપરની તરફ, એટલે એમાં પણ વૃદ્ધિ થઈ રહી છે. એ ઉપરાંત આપણે જે તુલસીના માંજર નાખેલા એ બધા તુલસી સારી રીતે થઈ રહ્યા છે. અને ઉપરાંત ઘણું બધું ઘાસ ઉગી રહ્યું છે. મોગરાના ડાળોમાં ક્યારેક ક્યારેક ફૂલ પણ આવે છે.